આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થતાં નદી કાંઠાના ગામોને સતર્ક કરાયા. કાંકરિયા, મંજોલા તેમજ દાદાપોર ગામના કુલ એકસો પિસ્તાલીસ લોકોનું સ્થળાંતર કરાયું. તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રખાઈ. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે તેમજ વડોદરાના આજવા સરોવરમાંથી છોડેલા પાણીને કારણે આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદી સતત બે કાંઠે વહી રહી છે, જેથી નદી કાંઠાના આસપાસના ખેતરોમાં નદીના પાણી ઘૂસી ગયા હતા, જેને લઈને ખેતીને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. તેમજ હાલ ઢાઢર નદી એકસો એક ફૂટ નજીક વહી રહી છે, જે તેની ભયજનક સપાટીથી માત્ર એક ફૂટ દૂર છે. ઢાઢર નદીની ભયજનક સપાટી એકસો બે છે, ત્યારે આમોદ વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને સતર્ક કરાયા છે. નદી કાંઠાના કાંકરિયા, પુરસા, રાણીપુરા, દાદાપોર, વાસણા, મંજોલા, જુનાવાડિયા, કોબલા સહિતના ગામોની આસપાસની ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તેમજ પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા અગમચેતીના ભાગરૂપે એસડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ઉપરાંત આમોદ વહીવટી તંત્ર તરફથી નદી કાંઠાના લોકોને સ્વેચ્છાએ સ્થળાંતર કરી સલામત જગ્યાએ પહોંચવા અપીલ કરવામાં આવી છે. તેમજ સ્થાનિક તલાટીઓને પણ સ્થળ ઉપર ચાંપતી નજર રાખી અસરગ્રસ્તોને રહેવા તથા ભોજન સહિતની વ્યવસ્થા પૂરી પાડવાની સૂચના આપવામાં આવી છે. આમોદ તાલુકાના કાંકરિયા ગામના કુલ છોતેર, દાદાપોર ગામના ચોસઠ તેમજ મંજોલા ગામના પાંચ મળી કુલ એકસો પિસ્તાલીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે.
આમોદ તાલુકાની અંદર આ પ્રમાણેના ગામોની અંદર ઢાઢર નદીના પાણીથી અસર પહોંચે છે. તેમાં પુરસા, કાંકરિયા, રાણીપુરા, નવાવાડિયા, જૂનાવાડિયા, કોબલા, દાદાપોર, વાસના, માંગરોળ અને ડેનવા એ ગામના તલાટી અને સરપંચોને પણ તાકીદ કરવામાં આવેલી છે અને તેઓ કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળે તે માટે એમને સૂચના આપવામાં આવેલી છે. ત્યાંના આપદા મિત્રોની પણ યાદી અમારી પાસે કચેરીની અંદર અને સંબંધિત કર્મચારીઓને અને અધિકારીઓને પૂરી પાડવામાં આવેલી છે અને તેઓનો સંપર્ક તાત્કાલિક કરી ને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સૂચના આપવામાં આવેલી છે અને તેઓએ પણ સંમતિ આપેલી છે.
પુરસા ગામમાં રસ્તો જવા માટે હવે.
પુરસા પુરસા ગામે જવા માટે અત્યારે રસ્તો બંધ છે. એને માટે ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત અને હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવેલા છે.
V M P news, think positive.